હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. સવાર સાંજ કે બાળકોના લંચ બોક્સમાં શું આપવું તેની ચિંતા હોય તો તમે આ કોથમીર મરચાંની મસાલાવાળી ભાખરી બનાવી શકો છો. અને આ ભાખરી છે એકદમ બજાર જેવી ખસ્તા અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અને આ ભાખરી છે તમે 7 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો. એકદમ એવી ખસ્તા છે તે ભાખરી રહે છે. ખસ્તા ભાખરી મસાલાવાળી બનાવવા માટે મેં છે તે લીલા ધાણા લીધા છે. આપણે લીલા ધાણાનો ઉપયોગ કરવાનો છે એટલે લીલા ધાણા છે આપણે વધારે લેવાના છે. હવે લીલા ધાણાને છે તે આપણે મેં ધોઈને સાફ કરીને લીધા છે. હવે તેને આપણે ઝીણું ઝીણું કટ કરી લેશું અને જે વધારે મોટા જાડા દાંડલા હોય તો તેને કાઢી નાખવાના છે. કુમળા દાંડલા છે તે લઈ લેવાના છે. બધા લીલા ધાણા છે જો આવું ઝીણું ઝીણું મેં કટ કરી લીધું છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. એક ખાંડણી લીધી છે. એ ખાંડણીમાં છે તે એક મોટો ટુકડો મેં આદુનો લીધો છે. તેને આપણે ઝીણું નાનું નાનું એવું કટ કરી લઈશું. અને સાથે છે તે મેં મરચાં લીધા છે. મરચાં છે બે મોટા મરચાં લીધા છે. આપણે આમાં કોથમીર અને મરચાંના જે મસાલાવાળી ભાખરી બનાવી છે એટલે મરચાંનું પ્રમાણ છે તે આપણે વધારે રાખવાનું છે. તમે તીખા મોરા કોઈપણ જાતના મરચાં લઈ શકો છો. હવે આપણે આદુ અને મરચાંને છે તેને આપણે સરસ રીતે આપણે દરદરું એવું વાટી લેવાનું છે. મેં આદુ અને મરચાંને સરસ એવું દરદરું વાટી લીધું છે અને મારે અંદાજે જો આટલું 1.5 ચમચી જેટલું થઈ ગયું છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે છે આપણે મસાલા ભાખરી બનાવવા માટે આપણે લોટ બાંધીએ. એક મોટું વાસણ લઈ લીધું છે, તેમાં 1 કપ જેટલો છે મેં કરકરો લોટ લીધો છે, જે આપણે ભાખરી માટે યુઝ કરીએ છીએ તે જ લોટ મેં લીધો છે. અને તેની સામે છે તે પોણો કપ જેટલો છે તે ઝીણો ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીમાં આપણે વાપરીએ છીએ તે. હવે છે તેમાં આપણે છે તે નિમક એડ કરીશું સ્વાદ પ્રમાણે. નિમક એડ કરી દીધું છે અને સાથે છે તે મેં 2 ચમચી જેટલા સફેદ તલ લીધા છે. આ ભાખરીમાં સફેદ તલનો ઉપયોગ કરશો તો એકદમ સરસ એવો તલનો સ્વાદ પણ આવશે અને ભાખરી એકદમ સરસ એવી બનશે. અને સાથે છે મેં અજમા લીધા છે, અડધી ચમચી જેટલા અજમા લીધા છે, તેને હાથથી ક્રશ કરીને આપણે એડ કરી દઈશું. અને સાથે છે તે મેં હિંગ લીધી છે, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. સાથે લીંબુનો રસ લીધો છે, એક લીંબુનો રસ. લીંબુનો રસ એડ કરવાથી ભાખરી એકદમ સરસ એવી બજાર જેવી ક્રિસ્પી બને છે. અને સાથે ભાખરીમાં છે તે આપણે મોણ એડ કરીશું. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને મોણ છે તે થોડુંક વધારે એડ કરવાનું છે, જેથી આપણે ભાખરી છે એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થાય. હું તમને બતાવી દઉં છું, આવી રીતે છે તે આપણું મોણ છે તે લાગવું જોઈએ. મુઠ્ઠી જે વરાય એટલું આટલું મોણ લાગવું જોઈએ આપણું. હવે આપણું મોણ છે પરફેક્ટ છે. હવે છે તેમાં મેં આદુ અને મરચાંની જે પેસ્ટ બનાવી છે તે પેસ્ટ આપણે એડ કરી દઈશું.
1.5 ચમચી જેટલી આપણે પેસ્ટ છે તે એડ કરવાની છે. 2 મરચાં અને એક મોટો આદુનો ટુકડો લીધો છે, એટલે મારે 1.5 ચમચી જેટલો છે આપણે પેસ્ટ બની છે. અને છે તે મેં એક વાટકી જેટલા છે લીલા ધાણા છે તે લીધા છે. આપણા લીલા ધાણાનો ઉપયોગ વધારે કરવાનો છે, કેમ કે આપણે કોથમીર મરચાંની જ આપણે ભાખરી બનાવીએ છીએ. હવે છે તે બધું સરસ રીતે ધાણા અને લોટ સાથે સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે છે તે આપણે પાણી લેશું અને પાણી થોડું થોડું એડ કરતા જશું અને લોટ સરસ એવો આપણે બાંધી લેવાનો છે. અને લોટ છે તે આપણે કઠણ બાંધવાનો છે, તેનાથી ભાખરી એકદમ સરસ એવી ખસ્તા બનીને તૈયાર થશે. જો લોટ છે આવી રીતે સરસ બંધાઈ જવો જોઈએ. અને જો લોટ બાંધીએ ત્યાં સુધી મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને લોટ તમે જોઈ શકો લોટ સરસ એવો આપણો બંધાઈ ગયો છે. હવે તેમાં હું થોડુંક તેલ એડ કરું છું. તો તેલ થોડુંક એડ કરી લોટ સરસ રીતે આપણે મસળી લેવાનો છે. જેમ આપણે લોટ સરસ એવું મસળશું એમ ભાખરી સરસ એવી બનીને તૈયાર થશે. આપણો લોટ સરસ એવો બંધાઈ ગયો છે અને લોટને આપણે કાંઈ રેસ્ટ આપવાની જરૂર નથી, તરત જ તમે તેને ભાખરી બનાવી શકો છો. જો આવી રીતે લોટ આપણે બંધાવવો જોઈએ. હવે છે તેને આપણે લુવા વારી લેશું. તમારે મોટી ભાખરી બનાવવી હોય તો તમે મોટા લુવા વારી શકો છો, નાની બનાવવી તો તમે એ પ્રમાણે લુવા વારી શકો છો. હું નાની ભાખરી બનાવું છું એટલે રોટલીથી થોડાક મોટા એવા ગુંડલા વારું છું. ગુંડલા આપણે સરસ થઈ ગયા છે. હવે એક પાટલી લીધી છે, તેની ઉપર આવી રીતે ગોળ ગુંડલું વારી લેવાનું છે અને વેલણની મદદથી છે તે આપણે ભાખરી છે તે વણી લેવાની છે. જો તમને લોટ થોડોક અત્યારે ઢીલો લાગતો હોય તો તમે કોરો લોટ છે ડસ્ટ કરીને તમે વણી શકો છો. આવી રીતે જો હું પૂરીથી થોડીક મોટી એવી ભાખરી બનાવું છું. હવે તેને આપણે ચાકાની મદદથી આ ચેકા આવી રીતે કરી લેશું, જેનાથી આપણે ભાખરી છે એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનીને તૈયાર થશે. જો તમને બતાવી દઉં, નહીં વધારે જાડી નહીં પાતળી એવી રીતે આપણે ભાખરી છે તે બનાવવાની છે. તેવી જ રીતે હું તમને બીજી છે તે ભાખરી વણીને બતાવી દઉં. જો ભાખરી સરસ વણાઈ ગઈ છે. હવે તેને આપણે ચેકા અંદર કરી લેશું. તો સરસ એવા ચેકા થઈ ગયા છે અને ભાખરી બની ગઈ છે. તેવી જ રીતે મેં બધી ભાખરી છે તે વણી લીધી છે. હવે આપણે આ ભાખરીને છે તે શેકવાની છે. મેં તવો છે આપણે ગેસ ચાલુ કરી લીધો છે, તવો રાખી દીધો, તવો સરસ ગરમ થઈ ગયો છે. હવે જે આપણે ભાખરી વણીને રાખી છે તે ભાખરીને હવે આપણે શેકવાની છે. જો મેં આમાં મારી બે ભાખરી સમાય છે, નાની છે એટલે હું બે ભાખરી રાખું છું. તમે જો મોટી વણે તો તમે એક ભાખરી પણ શેકી શકો છો. હવે ભાખરી થોડીક આપણે ક્રિસ્પી થાય પછી તેને આપણે થોડી પલટાવવાની છે, થોડી ડિઝાઇન એવી થાય પછી. હવે ભાખરીને છે તે આપણે પલટાવી લેશું અને આવી રીતે છે પેચીલા મદદથી થોડું થોડું પ્રેસ કરતું જવાનું છે. જો પેચીલાથી તમે ન કરો તો કોઈ પણ એક વાટકો લઈને તમે તેનાથી પ્રેસ કરીને પણ ભાખરી સરસ એવી ક્રિસ્પી બનાવી શકો છો. ભાખરી પાછી આપણે પલટાવી લેશું.
હવે છે તેની ઉપર આપણે તેલ લગાવી લેશું. અને જો તમારે એકસાથે ભાખરી ના વણવી હોય તો તમે એક એક વણીને પણ ભાખરી શેકી શકો છો. બંને ભાખરીમાં આપણે તેલ લગાવી લેવાનું છે. તેલની જગ્યાએ તમે ઘી પણ લગાવી શકો છો અથવા માખણ પણ તમે લગાવી શકો છો. તમને જે પસંદ આવે તે તમે લગાવી શકો છો. હવે છે આપણે ભાખરી છે તે પલટાવી લેશું અને એ બાજુ પાછું આપણે આ બાજુ છે તેને તેલ લગાવી લેવાનું છે. બંને ભાખરીમાં મેં તેલ લગાવી લીધું છે. પાછી આપણે ભાખરીને છે તે પલટાવી લેશું અને પેચીલાથી છે આ રીતે આપણે પ્રેસ કરતું જવાનું છે. એ પ્રેસ કરતા જશો એટલે આપણી ભાખરી એકદમ ક્રિસ્પી બનશે. જો તમને નજીકથી પણ બતાવી દઉં, જો ભાખરીનો કલર પણ કેવો સરસ એવો લાગે છે અને ક્રિસ્પી એવી આપણી ભાખરી બની છે. અને ભાખરી જો સરસ એવી બંને બાજુ ક્રિસ્પી બની ગઈ છે. હવે તમને બતાવી દઉં, જો સરસ એવી ક્રિસ્પી બની છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. તેવી જ રીતે છે તે બીજી ભાખરી તમને હું શેકીને બતાવી દઉં. આ વખતે મેં થોડીક નાની બનાવી છે એટલે 3 ભાખરી મારે છે તે તવામાં સમાઈ ગઈ છે. હવે થોડીક ગીજણ પડે એટલે ભાખરીને મેં પલટાવી લીધી છે. બંને બાજુ આપણે ભાખરીને પલટાવી લેશું અને પછી છે તેને આપણે તેલ છે તે લગાવી લેશું. અને આવી રીતે તેલ લગાવી એકવાર તમે જરૂરથી આ ભાખરી બનાવજો, એકદમ ટેસ્ટી એવી ભાખરી બની તૈયાર થાય છે. તમે જોઈ શકો છો ભાખરીનો કલર એકદમ ક્રિસ્પી એવી ભાખરી લાગે છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણે ભાખરી બની છે. હવે આપણે ભાખરી છે બંને બાજુ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે તમે આપણે પ્લેટમાં લઈ લેશું. હવે આપણે આ સરસ એવી ખસ્તા છે કોથમીર મરચાંની ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે મસાલાવાળી. આ રેસીપીમાં બસ આટલું. ફરી મળશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને એન્ડ thanks for watching.